નમસ્કાર. આજે સમાજ એટલે શું એ બાબતને આપણે થોડું સમજીએ. સમાજ એટલે કે સમાજના તમામ લોકો, નાના મોટા, મજૂરિયાત, નોકરિયાત, સુખી, દુઃખી, બરાબર, આ તમામ લોકો એક મંચ પર, એક જાજમ પર, એક બેનર નીચે આવે, મળે, ભેગા થાય અને સમાજના ઉત્થાનની વાતો કરે, સમાજના વિકાસની વાતો કરે અને આ તમામ લોકો જ્ઞાતિ, જાતિ, વાડા, પાડા, પંથા, પંથી, પક્ષા, પક્ષીથી પર રહી અને ઓનલી ફોર મારા ભીલ સમાજ માટે શું કરવું છે એના માટે જો ભેગા થતા હોય એને આપણે સમાજ કહીશું. અને થોડાક દ્રષ્ટાંત દ્વારા આપણે સમજીએ કે એક ખીલી લો તમે અને એ ખીલીને પાણીમાં નાખશો તો ડૂબશે કે તરશે? બિલકુલ સામાન્ય બાબત છે, બરાબર. તમે નાખો, હું કહીશ કે ડૂબી જશે મિત્રો. અને ગમે એટલી ખીલી ગમે એવી હશે પણ એ ડૂબી જશે, સારી હશે કે ગમે તે, બરાબર. હવે એ જ ખીલીને તમે એક લાકડું લો અને લાકડામાં અંદર લાકડા સાથે જોડી દો અને પછી એને પાણીમાં નાખો મિત્રો, કોઈ પણ જગ્યાએ પાણીમાં, હે ને, ટાંકીમાં કે ડોલ તપેલામાં કે ગમે તે જગ્યાએ તમે પાણીમાં નાખો, ડૂબશે કે તરશે? બિલકુલ મિત્રો, તરી જશે, બરાબર. એક ખીલી નહીં પણ 50 ખીલી પણ એમાં નાખશો ને તો પણ એ તરી જશે, કારણ કે લાકડાની સાથે છે બસ. તો આ બાબત આપણને એમ સમજાવે છે કે લાકડું એ શું છે? તો લાકડું એ ભીલ સમાજ છે મિત્રો. એની સાથે આપણે બધા જોડાયેલા રહીશું તો આપણે 100% તરીશું મિત્રો. આપણા સમાજને તારીશું, હે ને, આપણા સમાજનું તારણ કરીશું, આપણા સમાજનું ઉત્થાન કરીશું, આપણા સમાજને આપણે જે જગ્યાએ લઈ જવા માંગીએ છીએ ને ત્યાં સુધી આપણે લઈ જઈ શકીશું બસ. તો આ સમાજરૂપી લાકડા, ભીલ સમાજરૂપી લાકડા સાથે આપણે બધા જોડાઈએ. બાકી આપણે એમ છૂટી છૂટી ખીલીઓ ગમે તેવી સારી હશે, પરંતુ મિત્રો પાણીમાં કટાઈને ક્યાંય મટી જશે એનો કોઈ એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આપણે પણ મિત્રો છૂટા છવાયા રહીશું, એકલા એકલા ટુલા રહીશું તો ખીલી જેવી દશા આવશે, કટાઈને મિત્રો ક્યાંય આપણે મટી જઈશું, બરાબર. તો આશા રાખું છું, તમને વિનંતી કરું છું, બે હાથ જોડે વિનંતી, બરાબર, કે આપ આ ભીલ સમાજરૂપી લાકડા સાથે આપણે જોડાઈએ તો 100% આપણા સમાજનું આપણે ઉત્થાન કરીશું. બીજું તમને દાખલો આપું છું કે સાવરણી છે એ શું કામ કરે છે મિત્રો? કચરો કાઢવાનું સાફ કરે છે, બરાબર. પરંતુ એ ક્યાં સુધી કચરો કાઢશે? તો કે એ સમાજરૂપી દોરીથી, સમાજરૂપી તારથી એ તમામ ડાળખીઓ જોડાયેલી છે ને ત્યાં સુધી કચરો કાઢશે. પરંતુ એ સમાજરૂપી જે દોરી છે, સમાજરૂપી તાર છે, જે બાંધી રહ્યો છે, હે ને, એ છૂટી જશે તો એ ડાળખીઓ પોતે કચરો બની જશે, હે ને. સાવરણીની જુદી જુદી ડાળીઓ છે એ પોતે શું બની જશે? કચરો બને છે. તો ફરીવાર તમને એમ કહું છું કે આપણે સમાજરૂપી, ભીલ સમાજરૂપી દોરીથી આપણે તમામ બંધાઈએ. અને આપણા સમાજમાં મિત્રો જે બદીઓ છે ને, આપણા સમાજમાં જે કચરો પડેલો છે ને, આમ જો ભીલ સમાજરૂપી દોરીથી આપણે બંધાશું ને તો 100% મિત્રો આપણા સમાજમાં જે પણ બદીઓ છે, જે પણ કચરો છે ને, આમ એને કાઢી નાખીશું મિત્રો, સફાઈ કરી નાખીશું, બરાબર ને. સાવરણી વગર આપણે સફાઈ કરવીનું કામ સંભવ થતું નથી, બરાબર ને. તો આ ભીલ સમાજરૂપી દોરીથી આપણે બંધાઈએ અને આપણા સમાજમાં મિત્રો જે પણ કચરો છે, જે પણ બદીઓ છે ને, એને આપણે દૂર કરીએ, બરાબર? હજી પણ તમને એક દ્રષ્ટાંત આગળ આપું કે આપ બજારમાં ગયા હશો, દ્રાક્ષવાળાની લારી છે ને, ત્યાં તમે જોયું હશે કે તમે દ્રાક્ષ લીધી બી હશે, બરાબર? અત્યારે સિઝન છે તો દ્રાક્ષમાં એ લારી પર શું હશે? જે આમ મોટી મોટી દ્રાક્ષ હોય, છૂટી દ્રાક્ષ હોય, એ છૂટી છૂટી દ્રાક્ષ અલગ ઢગલો કરેલો હશે અને ઝુમખામાં રહેલી દ્રાક્ષ છે એનો ઢગલો અલગ હશે, બરાબર ને? હા, તમે ભાવ પૂછશો તો ઝુમખાવાળી દ્રાક્ષ છે એ 100 રૂપિયા કિલો હશે અને જે છૂટી દ્રાક્ષ છે એ મીઠી હશે, સારી હશે, મોટી હશે, છતાં પણ એનો ભાવ કેવો હશે મિત્રો? 50% એટલે કે 60 રૂપિયા કિલો હશે, બરાબર ને? વિચારો તમે, કેમ મોટી દ્રાક્ષ છે, મીઠી દ્રાક્ષ છે, સારી છે, છતાં એ છૂટી પડેલી છે, એક એક થઈ ગયેલી છે, તો એનો ભાવ ઓછો છે. જ્યારે પેલા ઝુમખામાં રહેલી દ્રાક્ષ છે એ નાની હશે, ખાટી હશે, છતાંય ઝુમખા સાથે જોડાયેલી છે, ઝુમખામાં રહેલી છે, એટલા માટે એનો ભાવ છે મિત્રો ડબલ થઈ જાય. બસ, તો સમાજમાં મિત્રો આપણે ઝુમખામાં રહેતા થઈએ અને ઝુમખો એ ભીલ સમાજ પંચનો આખું આપણે ઝુમખું બનાવીશું, બરાબર ને? તો મિત્રો આ ત્રણેક દ્રષ્ટાંતો દ્વારા આપને ખ્યાલ આવી ગયો હશે. મારા નાના મોઢે મોટી વાત કરી છે, બરાબર ને? તો આવો આપણે ભીલ સમાજરૂપી લાકડા સાથે જોડાઈએ અને સમાજનું તારણ કરીએ, આપણા સમાજને સુખી કરીએ, આપણા સમાજને શિક્ષિત કરીએ, આપણા સમાજને મિત્રો સંગઠિત કરીએ, આપણા સમાજને આપણે સુખી કરીએ. બસ, આપણે કોઈ પણ જાતના પક્ષાપક્ષી, પાર્ટી, પંથ, વાડા પાડા, નાતી જાતિથી પર રહી અને મિત્રો ભીલ સમાજ માટે આપણે સાથે જોડાઈએ, સાથે જોડાઈએ. એ જ ભાવ સાથે સમાજ એટલે શું એના વિશે નાનકડા બે શબ્દો આપના તરફથી રજૂ કર્યા છે, બરાબર? આપને યોગ્ય લાગે તો એને એ કરજો મિત્રો. બસ આ ભાવ સાથે આપ જોડાઓ, જોડાઓ સમાજ માટે અને સમાજ માટે હું શું કરી શકું એ જ ભાવ સાથે આજની વાતને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.